નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉમરેઠમાં હજારો વર્ષો જૂના અતિપ્રાચીન સ્વયંભૂ શિવાલય શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરમાં ઈસવીસન સત્તરસો એક્યાસીથી પરંપરાગત ત્રણસોમી ઐતિહાસિક આષાઢી તોલવામાં આવે છે. ઉમરેઠના ચંદ્રમૌલેશ્વર શિવજી મંદિરમાં ખેડૂતો માટે વર્ષ કેવું નીવડશે તે માટેની અષાઢી તોલવામાં આવે છે, જે અષાઢીના વર્તારા પ્રમાણે આવનારા ખૂબ જ સારું વર્ષ રહેશે કે નહીં તે નોંધવામાં આવે છે. જેમાં વિશેષ રીતે ઘઉં, તલ, મગ, કપાસ, ચણા, ડાંગરનો પાક ખૂબ સારો થશે. એકંદરે શિયાળુ પાક ખૂબ જ સારો રહેશે તથા વરસાદ છેક સુધી રહેશે એવો વર્તારો મહાદેવજીના આશીર્વાદ દ્વારા પ્રાપ્ત થયો છે. આ વર્ષની અષાઢી આ પ્રમાણે છે કે જેમાં ઘઉં સાત વધારે, તલ છત્રીસ વધારે, અડદ સમધારણ, મગ પાંચ વધારે, કપાસ બે વધારે, બાજરી એક ઓછી, માટી એક રતી ઓછી, ડાંગર બે ઓછી, જુવાર સમધારણ, ચણા એક વધારે. ઉમરેઠ એ અતિ પ્રાચીન નગરી છે, જેમાં ભારતમાં તે છોટે કાશી તરીકે જગ પ્રસિદ્ધ છે. સમગ્ર ભારતમાં માત્ર આ જ શિવાલયમાં ઐતિહાસિક અષાઢી તુલવાની ત્રણસો વર્ષ જૂની પરંપરા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે નવધાન્ય અને દસમી માટી, જેમાં મગ, ડાંગર, જુવાર, ઘઉં, તલ, અડદ, કપાસ, ચણા, બાજરી અને માટી સહિત એક તોલો તોલી પંચ સમક્ષ કોરા કપડામાં બાંધી માટીના ઘડામાં નિજ મંદિરમાં ગોખમાં મૂકવામાં આવે છે. ત્યારબાદ બીજા દિવસે સવારે એટલે કે અષાઢ સુદ એકમના દિવસે આ ધાન્ય ફરી તોલવામાં આવે છે અને તેમાં વધઘટ થઈ જાય છે. આ થતી વધઘટ ઉપરથી ખેડૂતો સમગ્ર વર્ષ દરમિયાન ખેતી કરતા હોય છે. આ વર્તારાને અષાઢી કહેવાય છે. અષાઢી તોલવા દરમિયાન જે ધાન્યમાં વધારો થયો હોય તે પાક વધારે ઉપજે છે, તેમજ જે ધાન્યમાં ઘટાડો જોવા મળ્યો હોય તે પાકનું ઉત્પાદન વર્ષ દરમિયાન ખૂબ જ ઓછું થતું હોય છે. ધાન્યમાં જોવા મળતી વધઘટ પરથી ખેડૂતો કયા પાકની ખેતી કરવી તેનો અંદાજો લગાવે છે. આમ ચરોતર વિસ્તાર ઉપરાંત આસપાસના જિલ્લાના ખેડૂતો ઉમરેઠમાં બિરાજમાન શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવજીમાં વિશેષ આસ્થા ધરાવે છે. આ મંગલ પ્રસંગે ઉમરેઠ તથા આસપાસના ગામના અગ્રણી વેપારી વર્ગ તથા ઉમરેઠ શહેર ભાજપ પ્રમુખ હાર્દિક પટેલ અને વિપુલ સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સર્વે શિવ ભક્તોનો શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ ટ્રસ્ટ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વર્ષોની પરંપરાગત અષાઢી જ્યારે આ વર્ષે પણ તોલવામાં આવી, સત્તરસો ને એક્યાસીથી આ પરંપરાગત અષાઢી તોલવામાં આવે છે. લગભગ ત્રણસો વર્ષથી પણ વધુની આ અષાઢી આજે ફરી તોલવામાં આવી છે. દર ગુરુ પૂર્ણિમાના દિવસે ધાન્ય મૂકી અને બીજા દિવસે સવારે જ્યારે આ ધાન્ય તોલવામાં આવે છે ત્યારે જેમાં વધઘટ થતી હોય છે અને જે ધાન્ય વધારે એ પાક સારો, જે ધાન્ય ઘટ્યા હોય એ પાક ઓછો, એવા દસ ધાન્ય એટલે નવ ધાન્ય અને દસમી માટી એ પ્રમાણે તોલવામાં આવે છે. આ વર્ષની અષાઢી એકંદરે ખૂબ જ સારી છે. પાક ખૂબ જ સારો છે, પાછોતરો વરસાદ છે, શિયાળુ પાક પણ ખૂબ જ સારો છે.
માટીનું પ્રમાણ ઓછું થયું છે, જેથી કરીને કુદરતી હોનારતો થવાની શક્યતાઓ પણ દેખાઈ રહી છે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.